ગુજરાત વિધાનસભાના બજેટ સત્રનો પ્રશ્નોત્તરી કાળ પૂર્ણ. કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલે મોતિયાના ઓપરેશન બાદ સાત દર્દીની આંખમાં થયેલી અસરનો ઉઠાવ્યો મુદ્દો. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે રજૂ કર્યો વિસ્તૃત જવાબ. અમદાવાદના શાહીબાગ પોલીસ હેડક્વાર્ટરમાં આજથી સિટી પોલીસ સ્પોર્ટ્સ બે હજાર ચોવીસનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પ્રારંભ. પંદરસોથી વધુ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ વિવિધ રમતોમાં લેશે ભાગ. તેર દેશના શિક્ષણ મંત્રી સહિતના મહાનુભાવોએ વર્લ્ડ બેંકની ટીમ સાથે ગાંધીનગરના વિદ્યા સમીક્ષા કેન્દ્રની લીધી મુલાકાત. ઓનલાઈન મોનિટરિંગની કામગીરીનું કર્યું નિરીક્ષણ. વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે રાજ્યના તમામ એક પોઈન્ટ પંદર કરોડ વિદ્યાર્થીઓની માહિતી છે ઉપલબ્ધ. ઉત્તર પ્રદેશના સંભલમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કલકીધામ મંદિરનું કર્યું ભૂમિપૂજન. કહ્યું, વિકાસની સાથે વિરાસતનું પણ કર્યું જતન. મંદિર બન્યા તો મેડિકલ કોલેજ અને હોસ્પિટલનું પણ થયું નિર્માણ. વિપક્ષ પર કટાક્ષ કરતા કહ્યું, મારા માટે બાકી રાખેલા સારા કામોને કરી રહ્યો છું પૂર્ણ. ચંદીગઢમાં કેન્દ્ર સરકારના મંત્રીઓ અને ખેડૂત સંગઠનના પ્રતિનિધિઓ વચ્ચે સકારાત્મક વાતચીત. સરકારે દાળ સહિત ચાર પાક પર પાંચ વર્ષ સુધી એમએસપીની ગેરંટીનો આપ્યો પ્રસ્તાવ. સહમતિ બાદ ખેડૂત સંગઠનો લેશે નિર્ણય. પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં થયેલી હિંસા મુદ્દે કોલકાતા હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. મમતા બેનર્જી પર ભાજપના પ્રહારો, કહ્યું, મહિલા મુખ્યમંત્રીના શાસનમાં મહિલાઓ જ નથી સુરક્ષિત. છત્રપતિ શિવાજી મહારાજની આજે જન્મજયંતિ. પ્રધાનમંત્રી મોદીએ શિવાજી મહારાજને ગણાવ્યા નિર્ભીક યોદ્ધા અને સંસ્કૃતિના રક્ષક. તો વડોદરામાં અર્પણ કરાઈ શ્રદ્ધાંજલિ. હિમવર્ષાના કારણે જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં કાતિલ ઠંડીનો અહેસાસ. તો ગુજરાતમાં ઘટ્યું ઠંડીનું જોર. ચોવીસ કલાકમાં લઘુત્તમ તાપમાનમાં સરેરાશ પાંચ ડિગ્રીનો વધારો. કારોબારી સપ્તાહના પહેલા દિવસે નિફ્ટીએ વટાવી ઓલ ટાઈમ હાઈની સપાટી. સેન્સેક્સમાં પણ ત્રણસો આંકનો ઉછાળો. ગ્રાસિમ, બજાજ ઓટો અને આઈટીસી ટોપ ગેનર, તો ચાંદીના ભાવમાં નોંધાયો ઘટાડો.